સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના કાનપરાના પાટિયા પાસે ટેન્કર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ ગોઝારા અકસ્માતની ઘટનામાં અન્ય બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચતા લોહીલુહાણ હાલતમાં તાકીદે સારવાર અર્થે લીંબડી આરઆર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટનાની જાણ થતાં લોકોએ ટોળા સ્થળે દોડી આવ્યા હતા. આ ગોઝારા અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. હાઈવે પર બંને બાજુ વાહનોની લાંબી કતારો લાગી હતી. અકસ્માતની ઘટનાને પગલે લીંબડી પોલીસે તાકીદે ઘટના સ્થળે પહોંચી અકસ્માતે મોત અંગેનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.